વિરમગામની માંડલની જે રામાનંદ ટ્રસ્ટ સંચાલિત જે હોસ્પિટલ છે તેમાં જે મોતિયાકાંડ થયો ત્યારબાદ સરકાર સફાળી જાગી છે અને ગુજરાત હાઈકોર્ટે પણ સરકાર પાસે પ્રાથમિક રિપોર્ટ સોંપવાની તાકીદ કરી છે અને સૂચના પણ આપી છે. નવજીવન ન્યૂઝ આજે એમ જે હોસ્પિટલ છે ત્યાં પહોંચી ચૂકી છે. જે પ્રકારે જે અમારા પાસે એક એક્સક્લુઝિવ માહિતી મળી છે તે મુજબ 17 પેશન્ટો એડમિટ હતા, તેવામાં વધુ જે બે પેશન્ટ છે જેમાંથી એક મહિલા જેનું નામ છે સવિતાબેન દંતાણી તેમજ એક પુરુષ છે જેમનું નામ છે જયંતિભાઈ ઠાકોર, તેઓને અત્યારે હાલ લાવવામાં આવ્યા છે. બંનેને આંખની તકલીફ છે. આમ 17 પેશન્ટ હતા જેમાંથી 12 મહિલા અને 5 પુરુષ હતા. તેઓમાં વધુ બે પેશન્ટો જે મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું તેઓને હાલ લાવવામાં આવ્યો છે. કેસ બારી પરથી કેસ નીકાળવામાં આવ્યો છે. સાથે સાથે તેઓને જે આંખની તકલીફ પડી રહી હતી તે ચેક કરવામાં આવ્યો છે. તેઓને હાલ એડમિટ કરવામાં આવ્યા છે. આપણે જણાવી દઈએ કે આજે હોસ્પિટલ છે જેમાં 401 નંબરનો જે વોર્ડ છે તેમાં 5 પુરુષને રાખવામાં આવ્યા છે, જેમાં એક જે તકલીફવાળા જે પીડિત છે તેમના સાથે નવજીવન ન્યૂઝે વાત કરી હતી ને તેઓનું કહેવું હતું કે મને આંખમાં દેખાતું નથી સાહેબ, તમે કંઈક કરો.
શું તકલીફ છે?
આંખે.
બંને આંખે નહીં દેખાતું?
આ વર્ષે થોડું, આ વર્ષે મોટો ઉતારે નહીં વાળા.
શું નામ તમારું?
સરદારજી.
સરદારજી.
જ્યારે જે 406 વોર્ડ છે તેમાં 12 મહિલા છે. આમ 17 પેશન્ટો જે હોય આંખનું મોતિયાનું ઓપરેશન કરાવ્યું હતું તેઓને હાલ રાખવામાં આવે છે. તેમાં વધુ 2 પેશન્ટોને રાખવામાં આવી છે. થોડાક સમય પહેલાં જ રાજ્યના જે આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ, તેઓએ આ જે પીડિતો છે તેઓની મુલાકાત કરી હતી અને તેઓએ કહ્યું છે કે પ્રાથમિક રિપોર્ટ આવ્યા બાદ જે જવાબદાર હશે તેમના સામે કાર્યવાહી કરવામાં આવશે.
આ વાતમાં કોઈ તથ્ય નથી, કદાચ તમને એવું લાગ્યું હોય, પરંતુ રાજ્ય સરકાર આબરૂ જવાની બીકમાં નહીં, પરંતુ જે લોકો અસર કરતા થયા છે, અસરગ્રસ્ત થયા છે, એ લોકોની સારવાર એ અમારી પહેલી પ્રાયોરિટી હોય અને જે લોકોને મુશ્કેલીઓ પડી હોય એ લોકોની સારવાર પ્રથમ ક્રમે રાખી અને એની હાલત માટે અને એના સગાઓવાળાને જે ઝડપથી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેનો સરકારનો પ્રયત્ન હોય જ.
ભૂતકાળમાં આવી
પ્રાથમિક તપાસ આપણે 16મી તારીખે જે લોકોને મોકલ્યા હતા અને 17મી તારીખે એ ટોટલ એનો આખો રિપોર્ટ આપણને મળતાની સાથે જ આપણા ધ્યાનમાં આવશે કે કઈ બેદરકારીના કારણે હોસ્પિટલ દ્વારા શું શું નિગ્લિજન્સી હતી અને એના કારણે આ પ્રકારનો બનાવ બન્યો છે.
ભૂતકાળમાં આ પ્રકારે ઘટના બની હતી. અનેક વખત આ પ્રકારની ઘટનાઓ આવી છે સામે, ત્યારે મીડિયાવાળાને તેના દર્દીના સગા સાથે પણ વાત કરવા દેવામાં આવતી હતી. આ વખતે ગાંધીનગરથી કોની સૂચના હતી તે કે શૂટ ન કરવા દેવું અને દર્દીના સગાને મળવા ના દેવા?
એવો કોઈ વિષય જ નથી.
અર્જુનભાઈ, કોઈ માનવીય સહાયતાની જો સરકારમાં જાહેરાત થઈ છે, આ જે 5 દર્દીઓ ગંભીર છે એના માટે જેને અસર થઈ એના માટે સરકાર તરફથી કોઈ સહાયતાની જાહેરાત થશે?
ગઈ વખતે પણ અમરેલીમાં જે બનાવ બન્યો એમાં એ જે તે હોસ્પિટલ દ્વારા માનવીય ધોરણે સહાય કરવાનું સરકારનું અને કોર્ટનું પણ માર્ગદર્શન હતું, એમાં કરી જ છે. અને સાથે આ બનાવમાં પણ જે તે હોસ્પિટલને જરૂરી યોગ્ય સૂચનાઓ આપી અને સૂચનાઓ કેવળ વળતરથી પતે નહીં, પરંતુ એના માટે જે જરૂરી કડક જેટલા પણ પગલાં લેવાની જરૂર પડે એ સરકાર લેવા માટે બિલકુલ એમાં ક્યાંય પાછી પાની નહીં કરે અને કસૂરવારોને નશ્યત થાય એ પ્રમાણેના પગલાં લેશે અને આ પ્રકારના બનાવો ભવિષ્યમાં પણ ના બને એના માટે તમામે તમામ જેટલી પણ હોસ્પિટલ ખાનગી, ટ્રસ્ટની કે સરકારી છે, તો એમાં જે ધારાધોરણ અને મેડિકલ જે નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણેની વ્યવસ્થાઓની ચકાસણીની પણ સરકારી આગામી સમયમાં નિયમો સાથે એની અમે ચકાસણી પણ કરવાના છીએ.
સર, એક સવાલ, જે 17 દર્દીઓ ખરા એ તમામે તમામ લોકોને દેખાય છે કે કોઈની સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાઈ દીધી?
એમાં મેડિકલ જે પણ કોઈ હશે એ અહીંયા સત્તાધીશો તરફથી સારવારના અંતે આપ સૌને કહેવામાં આવશે.
હાલની સ્થિતિ
ભૂતકાળમાં સર, અમરેલી, રાજકોટ, વલ્લભ વિદ્યાનગરમાં આ પ્રકારના બનાવો બન્યા હતા. તપાસ કમિટી પણ નીમવામાં આવી, તપાસ પણ થઈ, પણ ખાસ એક્શન નથી લેવાતા. આ વખતે પણ આવું જ થશે?
કોઈ ચોક્કસ દાખલો બેસાડવામાં આવશે?
આ વખતે પણ આવું થશે? તપાસ ખાલી કરવામાં આવશે, કોઈ પગલાં નહીં લેવા કે તપાસ?
દર વખતે જ્યારે પણ આવા બનાવ બન્યા એટલે દર્દીઓના સગા વાલા સાથે જરૂરી જે હોસ્પિટલની નિગ્લિજન્સી માલુમ પડી છે આપણે ત્યાં પગલાં લેવાયા જ છે. અને આમાં પણ હજુ આવતા સમયની અંદર પણ આંખોના ઓપરેશન હોય કે સર્જિકલ કોઈપણ પ્રકારના ઇન્ફેક્શન થાય એવા સંજોગોમાં જેટલી પણ હોસ્પિટલો કાર્યરત હોય એના માટેની કડક આચારસંહિતા સાથે સૂચના અને સાથે એનું ઇન્સ્પેક્શન કરવા માટે સરકારના વિભાગમાં સૂચના પણ આપી દેવામાં આવી છે, જેથી કરી અને આવતા સમયની અંદર જે તે નોર્મ્સ પ્રમાણે ઓપરેશન થિયેટર અને ઓપરેશન પ્રોસિજર, સર્જરીની પ્રોસિજર થાય એની ચિંતા સરકારનો આરોગ્ય વિભાગ કરવાની જ છે.
મોટાભાગે આવી ટ્રસ્ટની હોસ્પિટલ સંચાલિત હોય, ઘણી જગ્યાએ મોતિયાના કેમ્પ થતા હોય છે. આવું આ થઈ ગયું, કદાચ ભૂતકાળમાં થયું હશે. હવે ના થાય એના માટે મોતિયાના ઓપરેશનના જે કેમ્પ લાગે છે એના ઉપર સરકારની કોઈ સીધી વોચ રહે છે, કોઈ અધિકારી ડેપ્યુટ કરે છે, કોઈ ડૉક્ટર તરીકે?
મેં કહ્યું એ પ્રમાણે કેમ્પો થયા પછી જ્યારે સર્જરીનો વિષય આવે એટલે સર્જરીના વિષય માટે સર્જરીનું અનુકૂળ વાતાવરણ એ જે તે હોસ્પિટલમાં છે કે નહીં એની સંપૂર્ણ તપાસ અને તમામ જગ્યાએ આખા ગુજરાતમાં ખાનગી, પ્રાઇવેટ અને સરકારી એ પ્રમાણેની વ્યવસ્થાઓ છે કે નહીં એની તપાસ કરી એના માટેનું ચેકલિસ્ટ પણ આપણે તૈયાર કરવાના છે.
પરંતુ વારંવાર આવું કાર્યવાહીની વાતો કરવામાં આવે છે, પરંતુ જમીની સ્તરે હકીકત અલગ હોય છે. આજે આંખની તકલીફ, જેઓ મોતિયાના લીધે પોતાની આંખો ગુમાવી ચૂક્યા છે, જેઓની દ્રષ્ટિ ઓછી છે, તેઓની પીડા અને સમસ્યા જાણવા માટે જ્યારે અમે અંદર ગયા તો આરએમઓ અધિકારીએ સ્પષ્ટ અમને કહ્યું, જેનું નામ છે મિશ્રા, કે અમને ઉપલા લેવલથી સૂચના છે કે અંદર કોઈ પણ વ્યક્તિને મળવા દેવામાં નહીં આવે.
અમે તેમના સાથે દલીલ કરી, તેમના સાથે વાત કરી, તેમ છતાં આ પેશન્ટો સાથે અમને વાત કરવામાં રોકવામાં આવે છે. તેઓ કહે છે કે તમે પેશન્ટ સાથે વાત ન કરી શકો. તો સવાલ તે ઊભો થાય છે કે જ્યારે ગુજરાતના લોકો તકલીફ પીડામાં ઊભા થયા છે તો તેમને પ્રશ્ન પૂછતા કેમ રોકવામાં આવે છે? કોણ આ આરએમઓને અને કોણ અધિકારીઓને સૂચના આપી રહ્યું છે કે તમે આ પેશન્ટોને વાત કરવામાં રોકો? સાથે સાથે જે સિક્યુરિટીવાળા છે તેઓ પણ મળતા રોકે છે અને જે મીડિયા કર્મીઓ અંદર મળવા જાય છે તેમના આસપાસ ઘેરાઈ જાય છે અને તેઓને બહાર નીકાળવાનો પ્રયત્ન કરે છે. આ 19 લોકો જેઓ ઓપરેશન કરાવ્યું હતું અને તેઓની આંખો જતી રહે તેવી સ્થિતિ છે, તેઓના જીવન તેમજ તેઓની આંખોની જે સમસ્યા છે તેના માટે જવાબદાર કોણ, તે પ્રશ્ન અમે સરકારને પૂછી રહ્યા છે. હવે જોઈએ કે આ મામલે દર વખત જેવી ફક્ત કાર્યવાહી કરવાની વાતો થાય છે કે ઠોસ કાર્યવાહી થાય છે. કેમેરામેન રાજેશ મિસ્ત્રી સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.